મધ્યપ્રદેશથી ખરાબ સમાચાર સામે આવ્યા છે કે મધ્યપ્રદેશ રાજગઢમાં આ માં ગઈકાલે રાત્રે ભયાનક અકસ્માત થયો હતો અને આ ટ્રેક્ટરમાં પલટી જતા લગ્ન તેર મહેમાનોના મોત થયા છે અને ત્રીસથી વધુ લોકો ઘાયલ થયા છે અને ઇન્જરી થયેલા જેમાંથી ચારને ભોપાલ રેફર કરવામાં આવ્યા છે અને જે જે મૃતકો ચાર બાળકો અને ચાર મહિલાઓના સામે આવેલા છે. જિલ્લા વહીવટી અધિકારી ડિસ્ટ્રિક્ટમાં એની ઓફિસમાં પીટીઆઈમાં અહેવાલ આપ્યો હતો કે ગઈકાલે આઠ વાગ્યે રાજગઢમાં આ પીપલ રોડ આ લગ્નના વરઘોડો નીકળ્યો દરમિયાન થયેલા અકસ્માતમાં પંદર લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને રાજસ્થાનમાં મોતીપુર કલમપુરમાં લગ્ન ઘોડો રહેલો બાદ ઘટના સ્થળ ટ્રેક્ટર પલટી જતા ચાર બાળકો સહિતના તેર જણના મોત. મધ્યપ્રદેશ રાજગઢમાં લગ્નનો વરઘોડાના ટ્રેક્ટરનો ભરેલ પલટી જતા ટ્રેક્ટર દ્વારા કહેવામાં આવેલા અકસ્માતમાં લોકો ઇજાગ્રસ્ત થયેલા જે જિલ્લામાં હોસ્પિટલમાં દાખલ કરાયેલા રાજસ્થાનમાં રહેવાસી. મળતી માહિતી મુજબ રાજગઢના રાજસ્થાન સિપેટમાં પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં મોતીપુર ગામના લગ્નના વરઘોડો ચડતા દરમિયાન પલટી જતા પાછી ટ્રેક્ટર કાબુ પંદર જેટલા લોકો મુસાફર રહેલા છે. તેરથી વધુ લોકો મોત થયા હતા. જે ડિસ્ટ્રિક્ટમાં એસડીએમના ગુલાબસિંહ વાઘેલા અને ત્યાં ફેરફાર મળતા મુજબ ટ્રેક્ટરના ટ્રોલી નીચે ઇજાગ્રસ્ત બહાર કાઢ્યા હતા અને એમ્બ્યુલન્સના મદદ ઇજાગ્રસ્ત રાજગઢમાં જિલ્લા હોસ્પિટલ લઈ જતા અકસ્માત માહિતી મળતા એસપી આદિત્ય મિશ્રા ટીમ ઘટના સ્થળે પોલીસ તપાસ કરવા અકસ્માતમાં ઇજાગ્રસ્ત અકસ્માત તેમના પ્રત્યક્ષદર્શીના વર્ણન કર્યું.